આપણે પહોંચી ગયા છીએ ટોલ નાકે ને આ જો ભાવનગરનું ટોલ નાકું આવ્યું છે, એટલે બહુ તડક્યો લાગ્યો નહીં બેન, તમને કેવો લાગ્યો?
મને બહુ લાગ્યો, કેમ કે આપણે તો પગ પણ આપણે એમ થાકી ગયા છીએ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો ઘણા દિવસથી આપણે વાત કરતા હતા કે આપણે જવાનું છે ફરવા એમ, તો આપણને લઈ જાય છે અશ્વિન ફરવા, અને ફરવા લઈ જાય તો છે એ વાત સાચી છે, પણ બહુ આઘું જવાનું છે.
અને ક્યાં જવાનું છે ને એ તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને આપણી હારે આગળ ઘોડીઢાળથી ચિરાગ સેજુ વ્લોગ નામની ચેનલ છે, એવડા એ આપણે હારે જોડાવાના છે. અને એ આગળ આપણે વેટિંગ કરે છે ને આપણે અહીંયા શૂટ લેવા માટે ઊભા રહ્યા છીએ. અને હવે આપણે જવાનું છે આગળ. તારે આવવાનું છે?
આવવાનું છે ને, એટલે પગી નથી લઈ જાય, નકર અમે હું ને આયુષ બે પાછા વ્યાસ આવી.
નકર હું કાંઈ એના બેઠી રહે એમ.
હા તે હું તો બેઠી રહું, જવા દો.
હે કાંઈ નહીં, સારું હાલો આપણે હવે એને લેતા જઈએ અને જઈએ આપણે આગળ, કેમ કે આપણે બહુ આઘું જવાનું છે, નકર થઈ જાય મોડું.
હા
તો કન્ટિન્યુ વ્લોગમાં પાછા બન્યા રહી.
તો અમે તો ચિરાગભાઈને વાટે સહી, તે એને પેલા ફોન કર્યો કે ક્યાં છો, તે એણે કીધું કે અમે ઘોડી ઢાળે ઊભા છે એમ. તો અમે ઘોડી ઢાળે આવી ગયા છીએ. અમે એમ જો બધે જોયું કે છે તો નહીં.
એને આપણને એમ કીધું હતું કે એમની ઘોડે ઢાળે વાટે ઊભા થઈ, તેમ ત્યાં આવીને અમને કોલ કરજો, પણ આપણે અહીં પહોંચી ગયા ને એ હજી અહીંયા આવ્યા નથી. બોલો હા,
સાચી વાત છે. જો અમે ઘોડી ઢાળે પહોંચી ગયા છીએ, ભાવનગર રોડે, ભાવનગર રોડે ઘોડી ઢાળે પહોંચી ગયા છીએ. તો હવે અમે ક્યાં જવાના છે ને બધા કહી દેજો.
કમેન્ટ કરીને કહેજો. અને અહીંથી જે આપણે નારી ચોકડી જવાનું છે ને ત્યાંથી ચડવાનું છે અમદાવાદ વાળા હાઈવે. અને હવે આપણે ચિરાગભાઈને આવી જઈએ એની વાટે થઈ આવી ગયા.
તો આવી ગયા, આવી ગયા, આવી ગયા.
જો એ આવી ગયા છે.
હા
શું છે ચિરાગભાઈ, મજામાં ને? બહુ વાર લગાડી હો તમે.
સારું છે ને સેજલબેન? તમારે અમારે હારું. તમારે કેમ છે ભાઈ?
સારું હાલો, તો હવે એ આવી ગયા છે ને આપણે હવે થાય છે મોડું, તો આપણે જલ્દી જલ્દી નીકળીએ અને વહેલા છતાં ત્યાં પહોંચી જઈએ.
આપણે પહોંચ્યા નારી ચોકડી, તે અશ્વિન કે પેલા લે એક વાત કહું. મેં કીધું હું? એ કે પેટ્રોલ તો ખૂટી ગયો. તો મેં કીધું હાલો હાલો નખાઈ આવી છો.
પેટ્રોલ નખાવા જવું પડે ને, નકર પેટ્રોલ વગર હાલે થોડી. તો ચિરાગભાઈ ને બધા પેટ્રોલ નખાવા માટે ઊભા રહ્યા. અને અહીંયા છે આપણે ઠંડુ ઠંડુ પાણી ફ્રીજનું.
પાણી તો પી લેવી કા?
હા, મારે હાટું પાછી ભરી લઈ ગયો.
ભરી લો ભરી લો, એમાં થોડું ઘટે કા આયુષ?
કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે છે ને હરું હરું પછી નીકળીએ.
તો આપણે જાતા હતા તે મેં કીધું આ શું છે? કે અશ્વિન કે તે કાંઈ જોયું કે જોયું જ નથી. મેં કીધું નહીં, મેં કાંઈ જોયું જ નથી. કે શાકમાં શું નાખવાના આવે? મેં શાકમાં આવે તેલ મરચું. એ કે તેલ મરચું ન આવે, મીઠું ન આવે. મેં કીધું આવે તો જો ખારો પાટ કહેવાય. હે
હા, બધા એમાં મીઠું પાડેલું છે. આ બધું મીઠું પાડે, શું કરે આ ખા?
પાડે, પણ આ તો કંઈક નદી જેવું છે ને,
હા તો એ નદી ન કહેવાય, આ મીઠાનો ખારો પ્રદેશ છે.
તો
આ બધી ચારે બાજુ જો ઓલા પણ મીઠું છે, હમે પાડે, અમે ચારે ફરતે નકરું મીઠું જ છે.
આમ તો કે ખારો પાટ કહેવાય હે ને.
તો
એટલે મેં કીધું આવું હલ્લું કેમ ખટરા હાલે તો હાલે આવજો.
આ જમ્પિંગ પુલ છે, જમ્પિંગ પુલ. આમાં તો કોઈ દી ઊભી રહી?
નહીં હો, તમે કાંઈક દેખાડો તો ને.
એટલે જ તને આજ ફરવા લઈ જાવ છો.
સાચી વાત છે. આમ જો નવું નવું જોવા મળે એને આપણને કા.
તો આપણે પહોંચી ગયા છીએ ટોલ નાકે ને આ જો ભાવનગરનું ટોલ નાકું આવ્યું છે. અને ટોલ નાકે આપણે કાંઈ પૈસા દેવાના થતા નથી, આપણે ભાગી જવાનું છે. આપણે પહોંચી ગયા છે એ ભરભીટ અને બધાને લાગી છે તરસ, એટલે આપણે એક એક સોડા ઠપકારી છે. આ જીરા લીધી છે અને ચિરાગભાઈને મારી ઘરે જીરા ભાવ છે, એને જીરા લીધી. તો તમને બેન કઈ ભાવ છે? ઓરેન્જ?
આપણને તો ઓરેન્જ ભાવે એટલે આપણે તો ઓરેન્જ લીધી છે.
હાલે જો, આ જો.
મારે તો તમે પીવો ને એવી જ પીવી છે.
હે, તને જીરા ભાવે એમ ને?
હા.
વાહ ભાઈ વાહ. અમારે કિયાન ને પાછી ઓરેન્જ ભાવ હો.
અમને બે મા દીકરાને હરખી ભાવે, એ અમને કાંઈ ન ભાવે.
ના ના, ઓરેન્જમાં સારી મજા આવે, પણ આપણને જીરામાં મજા આવે, બે મજા આવે. ચિરાગભાઈને જીરા મજા આવે કા કાને. સારું હાલો તો હવે આપણે સોડા પી લઈ અને પછી નીકળી.
હજી તો બહુ વાઘ છે, બે બે મારા પગ પણ ખસી ગયા. તે મેં કીધું ભલે ઊભી રાખો ગાડી, આવ્યું છે ધોલેરા કા.
હા, ઘોલેરાની ચોકડી છે આ.
હા, તમે તો લે આયુષ, આપણે બદામ શેક પી. આયુષ ને પણ પાયો છે ને હું પણ પીવ છું.
અને આપણે પણ બદામ શેક લઈ લીધો છે. અને આ તો ચિરાગભાઈ છે, સેજુબેન ને એ પણ બ્લોગ ચાલુ કરીને એ પણ બદામ શેક પીવે છે. અને આપણા કિરણભાઈ આઈસ્ક્રીમ ખાય છે કોણ. તો હાલો તમે બધાય બદામ શેક પીવા. અને આ ઘોલેરા ચોકડી છે, હજી લગભગ અહીંથી 30-35 કિલોમીટર જેટલું થાય છે આપણે જ્યાં જવાનું છે. એ થાકી ગઈ ને બે બે?
બહુ થાકી ગયો. એમાં તો પછી અમદાવાદ ફરવા જવું.
તે અમદાવાદ નથી જવું અહીંથી?
નહીં હો, હવે તો ક્યાંય નહીં, હવે ઘર ગોતવું.
અહીંથી અમદાવાદ લગભગ કેટલું 100-150 કિલોમીટર જેટલું થાય છે અહીંથી અમદાવાદ. અને તડક્યાના અમારા મોઢા જો કેવા થઈ ગયા, કા બિલાડા જેવા થઈ ગયા. અને આ બદામ શેક મસ્તીનો છે, મસ્ત છે. અને અમારા આયુષભાઈ બદામ શેક પીવે જો.
મજા આવી કા?
મજા આવી ને?
બહુ મજા આવી હો.
બદામ આમાં વધારે છે નહીં?
તો જ બદામ શેક કહેવાય ને.
ઘોલેરાની ચોકડી બતાવું. જો આ વાહન હાલ્યા છે બધા. આ ઘોલેરાની ચોકડી છે લગભગ. અહીંથી આપણે આમ જવાનું છે. તો ઓલા પણ બોર્ડ મારેલું છે, ઝૂમ કરાય એમ નથી કેમ કે મારા હાથમાં છે ગ્લાસ. ઓલા પણ બોર્ડ મારેલું છે, ત્યાંથી હવે આપણે આમ રાઈટ સાઈડ જવાનું છે. તો સારું હાલો તો હવે આપણે છે ને બદામ શેક પી લઈએ. હવે અહીંથી કેટલા કિલોમીટર થાય ને એ તો આપણને બહુ ખબર નથી. આપણે ચિરાગભાઈ એકવાર ગયેલા છે, એને પૂછીએ કેટલા કિલોમીટર થાય ચિરાગભાઈ?
પછી આપણે તો અહીંથી 30 થી 35 કિલોમીટર જેટલું થાય.
હે?
હા, આટલું આગું છે.
તો આપણે લાંબા થઈ જવાના છે, એ કેમ લાગે?
હા, એ તો શું કરશું કયો, લ્યો, તડકો એવો માથે થઈ ગયો છે એટલે ગાડી એટલી બધી કઈ હાલતી નથી. ગાડી આપણે ધીમે ધીમે લઈને જવાનું છે.
બહુ એટલે બહુ તડક્યો લાગ્યો હો. નહીં બેન, તમને કેવો લાગ્યો?
મને બહુ લાગ્યો, કેમ કે આપણે તો પગ પણ આપણે એમ થાકી ગયા છીએ. ઓછી જાય છે હવે તો પગ તે નહીં.
હા, અમારે આને તડક્યો ન લાગે હો.
મન નો લાગે, માણસ નહીં કે નહીં એટલે.
હા હા, કેમ કે જનાવર હોય એને થોડો તડક્યો લાગે નહીં બેન?
સાચી વાત છે. હા
જનાવર તો કાંઈ નથી હો, બેન નું કાપોમાં એમ કા વેલ્યુ કાઢ નાખે વિડીયોમાં તો અમારી નહીં.
હા,
વેલ્યુ ક્યાં કાઢી? આમ જોવો તો મોઢું કાળું થઈ ગયું ભેંસ જેવું.
કાળા જ છીએ અમે.
હે,
હા, આપણે વગ્ગા પહોંચ્યા અહીંયા મંદિરે કા. હજી મંદિર તો થોડુંક આગું છે પણ સ્ટેશનમાં પહોંચી ગયા છે. અમે શું બોર્ડ માર્યું તે?
એ બોર્ડ બતાવવાનું છે તો આપણે સરપ્રાઈઝ રાખેલું છે, ક્યાં જઈએ એમને બોર્ડ બતાવી દેવું.
ના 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 ના, ભૂલાઈ ગયો. આપણે તો સ્ટેશનમાં પહોંચી ગયા છે એટલે મને લાગી ભૂખ, તે આપણે પેલા નાસ્તો કરી લઈએ થોડોક થોડોક મસ્ત મજાના.
આ જો, આ શું કહેવાય શું?
ઈ છે બટેટાના ભજીયા, ચટણી અને ડુંગળી.
હે, તને ભાવે આ?
કેમ તમને નહીં ભાવતો હોય? મને તો બહુ ભાવે.
વાહ ભાઈ વાહ. કાંઈ નહીં, હાલો આપણે હવે નાસ્તો કરીએ ને. અમારે ચિરાગભાઈ ની જો બે ઓલા પણ ઊભા છે.
ઈ પણ નાસ્તો કરે છે કા, એને પણ કરવાનો છે, કરે છે હો.
હા, એ કે તમે પેલા લઈ નાસ્તો કરી લો ને પછી કે અમે બંને કરી લઈ. ને આપણે જવાનું છે હવે ક્યાં તમને કહી દઉં, એમને સસ્પેન્ડ ન રાખવું, કહી દે હવે.
આ સુરાપુરા ધામ કા
હા હા, સુરાપુરા ધામ ભોળાદ ભાલ જવાનું છે. અને જો ઓલા પણ બોર્ડ મારેલ છે, ખટેરો આડો આવી ગયો. આ જો આ સુરાપુરા ધામ ભોળાદ ભાલનું જો બોર્ડ જેવું છે. અને અહીંથી થાય છે હવે લગભગ 3 કિલોમીટર જેટલું થાય છે ને આપણે હવે પહોંચી ગયા છીએ. હાવ હાવ ઓર આવી ગયા છે, એવું કાંઈ ઝાઝા આગળ નથી. અને આને ખાવું નથી હવે.
ખાવું છે ને, તડક્યો બહુ લાગ્યો, ખાવાનું મન નથી થતું. હાલો બધા ભજીયા ખાવા ગરમ ગરમ.
હે, કાંઈ નહીં, સારું હાલો બધા ભજીયા ખાઈ લઈ.
હા
અને આ વિડીયો છે ને હવે આપણે અહીંયા પૂરો કરીએ. અને ભોળાદ ભાલનો વિડીયો છે ને એ પાછો કાલ આવશે, આજ નહીં આવે. કેમ કે એ બધું હવે કાલમાં દર્શન કરવાનું, ત્યાંની જગ્યા બગ્યા બધું આપણે જે દર્શન કરવા જઈએ ને એ બધું કાલ બતાવવાનું છે. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. કા
હા, કરજો કરજો તો કરજો કરજો.
તો કરી દે ને. સારું હાલો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે ભોળાદ ભાલના. ત્યાં સુધી આવજો, ટાટા અને બાય બાય.